બરડા પંથકમાં વિશ્રામ દ્વારિકા તરીકે ઓળખાતા શિંગડા ગામ ખાતે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ તકે ખાસ શ્રી રામાચાર્યજીનો જગતગુરુ પદ પર પટાભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરથી 32 કિલોમીટર દૂર આવેલ શિંગડા ગામ એ ઐતિહાસિક ગામ છે. અહીં શૃંગી ઋષિ કમંડલ નદીના કાંઠે તપસ્યા કરતા હતા અને શૃંગી ઋષિએ સ્થાપિત કરેલ શિંગેશ્વર મહાદેવનું મંદિર અહીં મોજૂદ છે. ભગવાન શ્રી કૃષ્ણએ મથુરાથી દ્વારકા જતી વખતે શૃંગી ઋષિના આશ્રમે વિશ્રામ કર્યો હતો, જેથી આ શિંગડા ગામનું મૂળ નામ વિશ્રામ દ્વારિકા છે. અહીં રામાનંદ સંપ્રદાયની મુખ્ય આચાર્યપીઠ આવેલી છે, જ્યાં એક વર્ષ પહેલા આ જગ્યાના મહંત શ્રી રામાચાર્યજી દેવલોક થતા આજરોજ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ દિવસે વિશાખા નક્ષત્રમાં અભિજીત મુહૂર્તમાં સવારે 9 વાગ્યે મહંતશ્રીના શિષ્ય સ્વામી સર્વેશ્વરાચાર્યજી ગુરુશ્રી રામાચાર્યજીનો જગતગુરુ પદ પર પટ્ટાભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં તમામ સંતો મહંતોએ શ્રી સર્વેશ્વરાચાર્યજીને જગતગુરુ શ્રી રામાનંદાચાર્ય સ્થાપિત દંડ અર્પણ કર્યો હતો અને ફૂલોના અભિષેક તેમજ હારતોરા કરી જગતગુરુ પદે સ્થાપિત કર્યા હતા. તો સવારે શોભાયાત્રાનું આયોજન કરાયું હતું અને સવારે 9 વાગ્યે પટ્ટાભિષેક તેમજ સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો.
मेरा नाम महंत शिव शंकर दास है, अखिल भारतीय श्री पंच दिगंबर अखाड़ा। आज जो ये पट्टाभिषेक का कार्यक्रम हुआ, ये पूज्य जगत गुरु रामानंदाचार्य श्री स्वामी रामाचार्य जी की इच्छा के अनुसार उन्होंने संतों से निवेदन किया था कि मेरे के बाद मैंने अपने सुयोग्य शिष्य को अपने जीवन काल में जो एक लिखा पढ़ी होती है, शासन प्रशासनिक व्यवस्था होती है, चैरिटी व्यवस्था होती है, मैंने सारी कर दी है पूज्य संतों के द्वारा और इस परिवार के जो परंपरा है, इस परिवार के साधुओं के द्वारा आज के दिन जो है उनका पट्टाभिषेक हुआ और सारे कार्यक्रम जो एक जगत गुरु के किए जाते हैं वो किए। सभी संतों ने, उनके परिवार के संतों ने, भक्तों ने और सभी ने जो है उनको एक रामानंदाचार्य जी महाराज का जो एक विधान है उन्होंने विधान दिया और आज से जगत गुरु श्री रामानंदाचार्य श्री स्वामी सर्वेश्वराचार्य जी महाराज इस पीठ के जगत गुरु हैं, जो उनका स्थान यहाँ पर है और पालड़ी अहमदाबाद में है। जितनी भी व्यवस्थाएं जगत गुरु रामानंदाचार्य श्री स्वामी रामाचार्य जी देखते थे, सारी व्यवस्थाएं आज से ये देखेंगे। गौ सेवा, संत सेवा, ब्राह्मण सेवा, आतिथ्य सेवा और सनातन धर्म की सेवा, सारी सेवाओं का उन्होंने संकल्प लिया है और करेंगे। हमको पूर्ण विश्वास है कि वो इस बात में जरूर खरे उतरेंगे। जय श्री राम।
श्री रामचंद्र भगवान की जय। सीताकांत समारंभाम श्री रामानंदार्य मध्यमाम अस्मदाचार्य पर्यंताम वंदे गुरु परंपरा। हमारे गुरुदेव भगवान जगत गुरु श्री रामानंदाचार्य स्वामी श्री रामाचार्य जी के षोडशी भंडारा में पधारे हुए सभी संतों, और आसपास के सभी शिष्य प्रशिष्यों के साथ गोपाल जी के भक्त जितने भी पधारे थे, हम उनका खूब खूब आभार व्यक्त करते हैं पीठ की तरफ से। और ठाकुर जी उनको खूब खूब आशीर्वाद प्रदान करें, खूब खूब मंगल हो उनका। और इस प्रसंग में सभी सेवा करने वाले सभी सेवकों को हम आभार व्यक्त करते हुए आशीर्वाद की कामना करते हैं ठाकुर जी से। ठाकुर जी उनका खूब खूब मंगल करें और सभी धार्मिक प्रसंग ऐसे ही इसी भावना से, ओतप्रोत भावना से प्रेरित होकर श्रद्धापूर्वक ऐसे ही प्रसंगों के आयोजन होता रहे, ये ठाकुर जी से कामना है। जय जय सीताराम।
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
પ્રવીણસિંહ કંચુઆ, ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત. આજ રોજ શેષ વિશ્રામ દ્વારકાની અંદર પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત જગતગુરુ શ્રી સર્વેશ્વરાનંદજીના પટ્ટાભિષેક કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો મોકો મળેલો છે. રામાનંદાચાર્યનું જે સંપ્રદાય છે એ બહુ જ જૂનું છે અને જ્યારે જ્યારે પણ હિન્દુ ધર્મ સંકટમાં આવ્યો ત્યારે પૂજ્ય સંતશ્રીઓ આગળ આવી અને ધર્મને બચાવેલો છે. તો પૂજ્ય સંતશ્રીના શ્રી ચરણોમાં વંદન અને આજનો આ કાર્યક્રમ બહુ જ સફળ રહે, સંતોના બધાને આશીર્વાદ મળતા રહે એવી શુભેચ્છા સહ જય જય શ્રી રામ.
જય જય.
આ કાર્યક્રમમાં ભારતભરના પરમ પૂજ્ય સંતો, મહંતો, કાશી, અયોધ્યા, હરિદ્વાર, ઋષિકેશ, નાસિક, વૃંદાવન તેમજ અન્ય જગ્યાઓના સંતો મહંતોએ ઉપસ્થિત રહી સ્વામી શ્રી સર્વેશ્વરાચાર્યજીનો પટ્ટાભિષેક કર્યો હતો અને કાશી રામાનંદાચાર્ય દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આ સમગ્ર પ્રસંગને સફળ બનાવવા માટે સ્વામી શ્રી વૈદેહી વલ્લભાચાર્યજી શેષમઠ વિશ્રામ દ્વારિકા તેમજ જગતગુરુ શ્રી રામાનંદાચાર્ય પીઠ કોસલેન્દ્ર મઠ અમદાવાદ અને આઈશ્રી કુવાવાડી ખોડિયાર માતાજીના મંદિર રાજકોટ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તો આગલા દિવસે ગુરુવારે સાંજે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં શૈલેષ મહારાજ તેમજ અન્ય કલાકારો દ્વારા ભજનની તેમજ કીર્તનની રમઝટ બોલાવવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં સૌ ધર્મ પ્રેમીઓ સાથે ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જગતગુરુ શ્રી સર્વેશ્વરાચાર્યના આશીર્વાદ લીધા હતા. આ તકે ભવ્ય મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 100થી વધુ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. તો વિશાળ સંખ્યામાં ગ્રામજનો તેમજ આજુબાજુના ગ્રામજનો, ખેડૂતો તથા porbandar, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, સુરત અને વડોદરા સહિતના શહેરોમાંથી ભાવિક ભક્તો તેમજ રામાનંદી સંપ્રદાયના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.